રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો આપણે જો સવાર સવારમાં રાજુભાઈ જો લાઈનો હલાડિયા કરે છે. આ ઝાડવા નથી પીધા લગભગ રાજુ કેટલો મહિનો દી થઈ ગયો હે.
હા, મહિનો દી તો થઈ જ ગયો હોય ને હવે તો.
હા, જોતા જામફળી તો સુકાઈ ગઈ અડધી તો. હાવ
હમ.
જામફળી ને લીંબુડી એ વધારે સુકાય છે, બાકીના ઝાડમાં બધા હુકતા મારે છે, પણ હવે મોટા હે એટલે પરબારું બહુ દેખાય નહીં. અને અમારા બોસ આવી ગયા ને અમારા બોસ માટેની ઘણી કોમેન્ટો હતી.
આ કીડિયું છે.
બોસ મામાને જઈ આવ્યો ને તે કે કારો પડી ગયો હે. જલા
આનું શું કહેવું?
કીનો લાઈનનું પાણી પાવું હે બોસ. હાલ તારે શું કહેવાનું હે આ બધાને માણસોને શું કહેવું?
અને મજામાં ને મારા પપ્પાને હેને એને આ બધું પાવું હે.
હા
પછી બાબાને છે ને હાકી હાકવા હાકી હેને બોલું બાપ બધું વાવવું હે.
બરાબર.
બાબા ભેગો મારો એક બોટલ લઈ જાવો હે.
હા, પાણી ભર્યું તે હું સનેડામાં નહીં બેહાડું એ તો તને ખબર થઈ ગઈ ને, પાકું થઈ ગયું.
હા, પૈ ખાતા ભાઈ બાજાવી જોવા આવું.
હા, પણ હેઠે બેસી ને.
હા, સનેડામાં પૈ પૈ પર એકે વાય ના બે હાય જો પર પર સનેડો ઉઠલે ને તો મને ખબર ના હોય,
હા, પછી પડી જાય સનેડો ઉથલે તો ખબર હે ને.
પછી આપણો હાથ ભાંગી જાય,
હા, પગ ભાંગી જાય એમ તો સમજે.
પછી હાલ હાલવું ના પડે, આમ હાલવું પડે.
હા, દેખાડજો કેમ હાલું પડે હોય રે. એક વૈરગા વરગ થાય બહુ. અટાણું મમ્મી આગળ મારે વાત કર્યા કે બાબા મને ના પાડે છે ને મારે સનેડામાં બેહવું, પણ હવે સનેડામાં હું બેહાડવાનું નથી. કાં જલા
હા,
બાબા બાબા કેવા હે?
બેરે ચીકુ રાખ્યા હે એ તમારે નહીં મળે.
ઓકે, મને હાલીએ ચીકુ વગર, તને સનેડામાં બેઠા વગર હાલી જાય ને
મૈસિયા ચીકુ.
તો એ હું સનેડામાં નહીં બેહાડું. હાલો ભાઈ, મારે છે ને ઉરિયા વાવવાનું છે. આપણે તે દી ઉરિયા મિક્સ કર્યું ને ઓલા સુફર ભેગું તે ઓગળતું હતું એટલે રોટરના ગાડા બંધ થઈ જતા હતા ને, પછી ઉરિયાનું કેન્સલ કર્યું હતું. અને ઉરિયા શું ફાયદો કરે, એક ભાઈની કોમેન્ટ હતી કે ઉરિયા નાખવાથી શું થાય એમ.
બાબા આમ જો બાબા, બાબા આમ જો બાબા, આમ જો બાબા,
તો ઉરિયાથી બીજો કોઈ મતલબ અટાણે તો ના હોય, શરૂઆતમાં જરૂર ના પડે મોલને, પણ મુંડામાં થોડીક રાહત કરી દઈએ. કદાચ ખાતર આપણે જે આ દેશી ખાતર ભર્યું હોય ને એમાં મુંડાની શક્યતા વધારે હોય ને એટલે એમાં થોડોક ફાયદો કરી દઈએ.
બાબા હું વાળા બેઠો આવું.
તો હાલો જો આ ઉરિયાની બાચકી રાખી દીધી છે, ઓલે ખેરે અધૂરી હતી, આમ તો આમાંથી ભરેલ જ નથી.
બાબા હું
પૂરેપૂરું હે, પણ ખાલી ખોલી લીધી ને પછી નાખવાનું કર્યું હતું. અરે હાલો આપણે હવે લઈને જવા દઈ વાયુવાળા ભાગમાં ચાલુ કરી જ્યાં પૂગ્યા ત્યાં જેટલામાં દેશી ખાતર ભર્યું ને એટલામાં નાખવું છે આપણે.
આવે ને
આમાં તો ભેળસેળ કરીને વાવી દીધું હતું. ચાલો ભાઈ, તો જો રંગીલાને કરી લીધો છે તૈયાર અને ભરી દીધો હે ધોરું હબાણ જેવું ઉરિયા જાડા દાણાવાળું હે. અને તડકો બહુ છે જો અટાણમાં હવામાં ગરમી થાય છે બીજી જાતની, પવન હે આછો આછો પણ બહુ ઓછો છે ને તડકો વધારે છે. રાજુભાઈ મોટર ચાલુ કરી છે વાલભાઈની, હવે પાણી આવીએ હું તો વીસેક મિનિટ એ જાળવામાં હવે કદાચ આજ જવા દે છે. કુંડી આપણા નિયારમાંથી વાંધો ના આવે, ભરાઈ જાય છે થોડી થોડી. હાલો તો હવે હું ધીરે ધીરે ચાલુ કરી દઉં, બહુ તપ બહુ છે, વેલેરું કંઈક ઓછું થઈ જાય. હાલો ભાઈ, તો હવે કંઈક છે ત્રણ ચાર ઉથલું જેવું બાકી વાવી લીધું છે. અને રાજુભાઈ જો ચા લઈને આવી ગયો અકેલે અકેલે
હો તે તો પી લીધો ને.
પીન પછી યાદ આવ્યું. હા કા હગાઈ થઈ ગઈ તો તો ભાઈ
આમાં આવ્યો પછી હગાઈ થાય છે.
બકરા આવ્યા, બકરા છે કોક ગોવાળિયા છે બે. ભાઈ ક્યું ગામ ભાઈ? એમ ના કે એમ હાલે કઈ ભંડારીયું કે તથિયું કેમ ના કહેવાય કેમ? હા હા
વિડિયો બંધ કર,
ગાયે ના પાડી.
હા રાજ, અ રજિયા કેમ ઉભો રે,
વિડિયો બંધ કર.
હાલ બંધ કરી દીધો. રણિયા ચા હે પણ પાણી નથી. આવી જા આવી જા તો આવી જા અહીં છે. આ કારીગર હેતી સુપર વાવું ભાઈ, ચા હે હાલ હાલ. હવે એ બધું હાઈલા રાખે ભાઈ, આપણે એમ જ હોય. ભાઈ વાતાવરણ તો જો વાદળાનો સીન મસ્તીનો આવે છે. એક રૂમ બનાવવો.
ઠંડો રૂમ રહે ને.
હા આપણે મકાન હવે ગમે તેથી ભવિષ્યમાં બંગલો અહીં બનાવવો હોય
બંગલો તો ક્યાં કોઈ કરવા નથી દેતા ને.
ભલે ને તો એ બંગલા ટાઈપનું કરીએ, બીજો માળ તો નથી કરવા દેતા કોઈ.
એ તમારી વાત છે.
ભાઈ અમારે અહીં તપ પડે ને એના લીધે અમારે આખા ગામમાં બધા કહે છે કે બીજો માળ કરીને તો હેઠલા રૂમ કામ આવે છે, પણ નથી થતો, ખબર નહીં ગામમાં કોઈ કરતા નથી. આપણે જ હતો કે ગામમાં બે માળ હતા, ગામમાં અમારે બે માળની મેળી હતી.
હા, હતો.
ગામમાં પાંચેક મેળીઓ હતી. એક આપણે આ પાલભાઈને, એક અમારે, એકાદી બે ગોરબાપાને, પછી જૂની કીની હોય ખબર નહીં, પણ હતી એટલું એમ.
હા, એ પાંચ સાત જણા કેતા.
હા, પાંચ છ મેળિયું તો હતી જ એમ. તો હજી છે ને બે ત્રણ તો હજી છે. જો અહીંયા વલ્લાનો સાયો ભારી છે, ટાઢો કડો હે ને ત્યાં અહીંયા આડું હોય ને તો અહીંયા જાય નહીં. જો આ વલ્લો જ કીએ તમને.
બહુ સારી મજા આવે નહીં મોટા અહીંયા.
હા, અહીંયા વાંધો નહીં.
અહીંયા સુતા હોય ને મકાન હોય તો સુવાનું મન થાય ને એમ.
અહીં હિંડોરો બાંધ્યો હોય તો
ઓ હિંડોરામ ના મજા આવે, એમાં ચક્કર આવે.
ચક્કર કઈ નહીં પડ્યા હોય હે તારે આંખ વીસી હિચકાઈ નહીં, હિચકી તો ચક્કર આવે, બાકી તો એમને હોતા હોય ને.
તો તો ઓલો ઝૂલો ને ખાટલો,
ઝૂલો, હા,
હા ઈ કરાય.
ખાટલો ઉથમો બાંધે તોય હાલે ને ઓલો હિંડોરો આપણે તાટણ કાઢી નાખ્યો એ હાલે.
હા હા હા, તો આજે બપોર પાસે ઈ કરી નાખી.
જલસા જ આવે હો.
અટાણે એ સુફર વાવી લઈ, બપોર પાસે ઝૂલો પડ્યા હોય એ.
હા, ઝૂલો કર લે, પગ ઉપર પગ ચડાવે ને કા.
હા
અહીંયા પાછો ઓલો વાડિયુંનો માર્ગ છે, તે માણસોની અવર જવર થતી હોય ને આપણે એન્જોય કરતા હોય, જોતા હોય અહીં.
હા, કુંભકર્ણ ની વારે સુતા હોય એ.
હાલો ભાઈ, વાતુમાં ને વાતુમાં આમને આમ ટાઈમ વયો જાય છે. સવા દસ જેવો ટાઈમ થયો, ચા પાણી પી લીધા હે. હવે ત્રણ ચાર ઉથલું હે એ વરી લઉં એટલે કામ આપણું પૂરું થઈ જાય. પછી ઉરિયાની એક બાસકી વધીએ, પછી ક્યાં વાવવાનું થાય હવે એ વરી જોઈએ આગળ આગળ. ઘરે જ ભાઈ.
હમ.
ભાઈ ઓશિકતાનું પ્લાન થઈ ગયું હે. કાનાભાઈનો ફોન આવ્યો, એ બધા ગયા હતા જુનાગઢ ફરવા. આજે ત્રીજો દિવસ છે, તો એનો ફોન આવ્યો હતો, મારે જવાનું હે ભાણવારીના પાટીએ તેડવા. હું સુફર વાવતો તો ફોન આવ્યો તો નદી કાંઠે છે હતો, એટલે થોડુંક મારે મોડું થઈ ગયું હે, પણ વાંધો નહીં. અહીંથી આઠ કિલોમીટર થાય છે જુનાગઢ ને સોમનાથ ને એ સાઈડ ગયા હતા. હાલો, મને તો વિડીયોમાં કોઈ દી કહેવાનું યાદ નથી આવ્યું, આગળ શેઠ યાદ આવે છે, મેં હજી કોઈ દી કીધું જ નથી એમ. કદાચ કવિબીનને આવ્યા એ વિડીયોમાં તમે સાંભળ્યું હશે, સોનલે કીધું હતું ભોળાનાથના મંદિરે ને આપણા નેહડે હું પહોંચી ગયો હું. આગળ ભાણવારીનું પાટિયું હજી એક કિલોમીટર આગળ હાલીને પછી મને તથિયાવાળો રોડ ભૂટકી જાહે ડામર. જો સામે ભોળાનાથનું મંદિર છે અને અહીંયા આપણું ખેતર છે. અટાણે બહુ દેખાય જ નહીં. જય ભોળાનાથ.
અમે પડીને આવતા ગયા હે ને બહુ મજા આવી હતી.
અમારે જીયનભાઈ આવી ગયા હે. હે
ત્યાં તા દરિયો હતો.
દરિયો ક્યાં હતો? સોમનાથ.
હા, એની બાજુમાં હતું બીજું.
ઓહો જીયનભાઈ, શું લઈ આવ્યો?
હા
અહીંયા ગયા હતા ને
હા,
એ એ હે ને પૈસા દેતી.
જરાક સેટો રે જલાભાઈ તું, અમે જરાક પ્રસાદી લઈ લેજો. અમારે જીયનભાઈ જાત્રા કરીએ એવું જુનાગઢની.
હે, હું બેઠો હતો ને.
નહીં જીયું આ લાડવો કેવાનો હે?
પૈસા દે.
ભલો હું કરજો કા.
હમ.
ગલા હવે ગઈ ખેલી લીધી હે ત્રીજી વાર ના લેતો.
નાખ દે રાજુ,
જોઈ લે સુશીલ હે.
નાખ દે બેક દાણા.
હાવ દવા દે.
જય ગિરનારી.
બોલ જય ગિરનારી બોલ.
ગિરનારી બોલ, જય ગિરનારી. લાડુ ને. હાલો ભાઈ, તો બપોર પછીના સાડા પાંચ જેવો ટાઈમ થયો છે. રાધુની ક્યાં હતા જુનાગઢથી, હું એને તેડવા ગયો તો ને આવી ગયા ને મારે જરાક પાલભાઈ મોટર રિહાણી ચેક કરવા જાઉં છું. હાલો તો પાલભાઈને ઘેરે જઈને મળી. પાલભાઈને ગાડી બંધ થઈ ગઈ, આપણે અહીંયા તળ છે એમ ચડતું. હાલો હવે હું હે ને લીવર મારી પછી હાલીએ ગાડી. પાવર ચેક કરી લઈ. અરે વાહ પાલભાઈ, તારે તો પાવર કે કંઈ ઘટે નહીં.
પણ આમાં કઈ મિસ્ટેક છે?
હા, એક તો જો તારો કાંટો પાંચ છ એમ્પિયર તો રોગો લે છે, ચાલુ ના હોય તોય.
હા, એ જા એ તો હટાવી નાખ્યું. એ તો હમણાં સોટે છે બસાર કઈ કઈ.
હા,
રેડી?
જીરો ઉપર લે ન્યા નહીં આવ,
ક્યાં છે જીરો?
એથી આગળ
હું જઈ ને જીરામાં
જવા દે જવા દે જવા દે, બસ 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 રેડી.
બસ હો પછી
યાર હવે એને ધક્કો મારજો સલેપ.
હાલ હાલ તે કર.
હમ
જો
એ તો હવે શેડો લઈ ગઈ યાર. હવે એનું નિદાન કરી લઈ જરાક, છે તો જોખમ જેવું. હાલ હવે ઘરની અંદરનું બધું ચેકિંગ થઈ ગયું હે. પાલભાઈની મોટર કાઢવા જેવું રિઝલ્ટ આવ્યું.
બારોબાર જવાનું છે.
હવે બારોબાર જરાક એકાદો હાંધો છે ને એમાં નજર કરી લઈ, બાકી પાલભાઈ મોટર કાઢવી જ પડશે. પાલભાઈ
હા, એ તો હવે વરસ દી થયો અંદર જઈને હવે કાઢ લે.
તારી કઠણ. હા, મૂંઝાતી હોય ને આ ગરમીની બફાતી નહીં હોય.
ગરમી હોય.
હા, એટલે બધું જોતા એવું લાગે છે કે મોટર રિહાઈ ગઈ છે.
હા, એ તો ભાઈ આમાં કઈ કઈક રહી ખાવું પડે.
હા હા, અને હવે ઓલું વાઘ આવ્યું હતું ને એ પાલભાઈ જો બકાલા મૂકી દીધું વાઘ. બકાલાનો એન્ડ આવી ગયો છે, પૂરું થઈ ગયું. કાકડી એ પૂરી ને
હા, આજે હરમેશભાઈ
ના, એ વાંધો નથી, એમાં વાંધો નથી, રેડી જ છે.
હમ અંદર જ બસારી ગયો.
એ બસારી અંદર મૂંઝાઈ ગઈ છે.
એને કાલ લે કાઢ લો.
હા, હવે કાઢવા સિવાય છૂટકો નથી. પાલભાઈ નો હાવજ જો વજાડે ટ્રેક્ટર
હો હવે ફેસિંગ તો નબળા હે સર આજ કરે આને.
એવું હોય.
હમ
હા
બીજા આમ દબાય ને ઊભું થઈ ગયું
હા બરાબર. હા, તો નબળા હોય. હા, અમારે રાજુભાઈ જો સુપર ચાલુ કરી દે બીજો રાઉન્ડ હો.
એવું.
હા, આજ ખેરે ઉરિયા વવાય છે.
સવાર તમારે માંડી થાય ને શું લાગે?
શું લાગે નહીં, અમારે અવાર માંડવી જ થાય.
ના, લગભગ નહીં થાય.
કોડા બે બે વાર સુફર ને કાકા આવી મહેનત કોઈ કરે
એ તો તમારે ઓલ ઓછું પડ્યું તો નાખો ને તમે શું નાખો?
ના, એવું નથી. ઉરિયા નથી ભેળસેળ કરી ને ત્યારે ઓગરતું હતું. પછી બાબાને મનમાં રહી ગયું કે આ દેહી ખાતર ભર્યું ને એમાં મુંડા એકી આવે વધારે, એમાં ઉરિયા નાખો.
ઉરિયા નાખો ક્યાં ગણતા કરી
હવ હવ ગણતા કરે ને, જમીનમાં જાય ને એ ગણ જ કરે.
એ તો ખરે પણ ઓલો વેલો બે થઈ જાય રમે ઓલો ઉપર છે ને એ તારું ઓગળી જાય.
હા હાથી ઓગારવું જ છે આપણે અંદર.
એમ નહીં, ખડભડો થાય ને ઢગો ઓલો તારે
હા એ પણ ઓગરી જાય ને એટલે માટીમાં મિક્સ થઈ જાય, પછી આપણે મોડા વાવણા કરીને.
ના થઈ જાય ને પછી તમારે હગું કઈ ગણે જ નહીં.
ના ના એમ ના હોય, તને ખબર ના હોય. આ બરેક લાગે ને જી સુફર ને એ નહીં લાગે પછી.
હા, પછી તો હું કહો જ લાગે, કહો એ તો લાગે ને.
હા એમ. હવે જી થતી હોય થાય, મસલ કામ તો કરવું જ પડે ને આપણે.
હા, કામ તો કરે,
એટલે તો ચોમાસાની તૈયારી જ કરવી પડે.
એ કામ બહુ કરે ને આગળ ઉઠીને આવે કે તો પછી કામ નથી ને.
આગળ ઉઠીને અટાણ સુધી દોઢ કલાક તો ફોનમાં વાત કરી.
હા,
હાલ તો હવે હું જાઉં, ફ્રી થઈ ગયો ને હવે.
હો.
હાલ તો હાલો આપણે આવી ગયા આપણા ઘરે. પાલભાઈની મોટર તો કાઢવી પડી. અહીંયા હાલે છે ગુંદાની કંઈક રેસીપી. આથણા બનાવો કે બા?
તમે ચારે ચડાવી દીધા. હા, અમને અટાણે ધંધે લગે.
ધંધે લાગી તો ગયા છે, હું બનાવે એ જોવાનું છે.
શાક સંભારો
સંભાર.
સંભારો.
ભીંડા મોરી લીધા, બટકા કરી લીધા અને પછી
હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા કે કે કેતા હતા
જ્યાં નવો રિયા નવું કામ ચાલુ કર્યું આજે આનું.
કે રમેશભાઈ કેતા હતા કે ઈ કરી નાખી તો હું અપડાઈ તો થાય. બા તો હેઠે લઈ આવ્યા હતા.
એટલે ગુંદા હજી જાય હો, તમે જાળી નાખજો રમેશ, તો વયો જાય ગુંદો, વયો જાય.
નીચે મૂકી હજી. હા ના હજી ભલે થોડાક દી રહ્યો હોય પછી કાપ નાખ્યું, કાપવો જ છે ને.
એટલે હાવ કાઢવાનું નહીં કેટલી.
મમ્મી આને બાંધી દેજો અંદર.
હા એટલે આમ સાંભળો ને બોયડી કોરે તો ખરો.
હા, નહીં કોરી જાય, કોરી જાય પાછું, નહીં કોરી જાય.
કોરે તો જાય.
ગાયનું દૂસર ત્યાંથી અઘોસર અસર થાય.
અને બાંધી દે.
એટલે અઘોસર તો મોર નથી, પણ ખબર નહીં અમારે બારને ઝાડવું દીઠું નથી ગમતું.
કોરી ગાય
એક ગમે ને મેળ આવે ને કે આ કાઢ નાખવું છે. નહીં ચલે.
ના, ઝાડવું નહીં, પણ આમ તમને નડતર થાય, હાથીમાં બધે અઘોસર થઈ જાય.
એમ
હા એ તો
વાળે કાપવાનું હતું, કોરી જાય પાછું એમ.
એમ ઈ તો ઈ તો કોરી જાય, પણ બા બે વરસ થયા કીએ આમ બા કોઈ કે કાંઈકો હે ને તે આવે હરહી.
હા હા તમે શું કહેવાય સંભારો કેવી રીતના બનાવ્યો?
સંભારો તો જો આમાં સાસ ને મીઠું નાખીને આ બધો લેપ કાઢી.
મીઠાથી આંગળી કાઢતી જાય ઠરિયા, પછી સાસ ને મીઠું ભેગું કરી અને હરખું સાફ કરી નાખવાનું અને બબે કટકા કરી પછી આને બાફવાનું આવતા જતા એમ.
હા હા ઠીક. હા પછી પછી ઠીક. હા પાણીમાં.
હા, હા, એકદમ બફાઈ જાય એવા ને.
હા અચ્છા હા,
હા
હા
સેજ કઠણ રીએ એમાં બાફવાનું.
હા, સેજ આમ એક કચા જેવા થઈ જાય ને
હા,
હમ
એવા બાફીને પછી વઘાર દેવા.
ઠીક. હા એટલે આમ ટૂંકમાં હા
પછી લોટ વેણવાનો.
લોટ આપણે ભરવો હોય તો આ તો ફાડા હે એટલે ભરી ના હગી, હું રોગો નાખ દઈ ને તોય હાલે એમ.
આમાં
હા હા, છાંટી દેવાનું એટલે.
અને આખા કરી તો લોટ ભરીને પછી વઘાર.
બરાબર. હા હા, એટલે એ શાક કહેવાય કે આમ સંભારો જ કહેવાય?
એટલે આપણે તો શાકની રીતે ખાઈએ એટલે શાક ને નકર સંભારો.
હા, નકર હા કહેતા હોય સંભારો ઘણા વિડીયોમાં.
હા, સંભારો.
હા, સંભારો કેતા હોય એમ.
હમ.
એટલે બાપા બહુ કરાવતા જો.
હા, બાપા કરાવતા પણ એ ત્યાં
ઈ તો કરતા જ.
અને પાકલ ગુંદાનું બહુ થાય, આને તો બાફવો પડે ને તો
પાકલ હોય તો એને. હા, એટલે પાકલનું જ કરતા.
તો આપણે બી પાકલ થી.
શું કરે. ના ના બા, આપણે પાકલ ને બહુ કરલ છે.
કઈ ના થાય.
હે.
હા હા, કરતા જ ને.
હા
એટલે મેં કોકના વિડીયો જોયો, કાચા ગુંદાનું કરતા ઘણા. આની ઓલા ફૂલ ઉઘડે ને એની ભાજી કરે.
હા હા, તે ઈ તો લીલોતરી નું થાતું તો બધું હોય
હા હા, છાતી જ હોય.
હા હા, કરીએ તો ગમે એનું થાય, ખડનું થાય.
ટૂંકમાં. હા હા, ખરું.
ને આપણે બાપા કર.
આ આપણે ઓલી લાપડીને ખડ લેખીને આ બોટાદ બાજુની બધા ભાજી કરે લાપડીની.
હા, અમે આવ્યા ને જામનગરથી
હા, તે કુણી કુણી
હા,
તેથી એક ભાઈ ભૂટકા હતા. હવે એને તો હું ઓળખતી નથી, આપણા બાપાને ફૂલ ઓળખે.
ઠીક. હા.
અને દરબારના હતા, આપણા બાપુ જેવડા નવડા હતા.
હમ
બે જણા હતા. તે મને કે આ જય વાત કરતો હતો, તે જગ્યા નહોતી બેહવાની, આમ ઊભા આવતા હતા.
હમ હમ.
પછી કે તમે બેસી જાઓ અહીંયા.
હા.
તે એ ઊભા થઈને અમને જગ્યા દીધી. પછી કે બેન તમારો બાઈક કે કયું ગામ? kolva.
હમ.
તાતા ઓલ ભાઈ ને હાવ આટલો રંગ આવ્યો ને તે આમ એમ થાય આગળ ઠેકડો જ મારશીએ એવી રીતના.
હા હા, બહુ.
હે.
ઓહો, ઈ કે તમારા ગામના કુંભાભાઈ. મેં કીધું હા, ઈ તા અમારા, મેં કીધું વડા હહરા જ થતા.
હા
તા કે માલદેવભાઈ. મેં કીધું ઈ મારા હહરા થાય.
હા.
પછી એની ભાયા મામાની, રૂડીબાઈની, બધેની, કવિબેન ને દેવી મામાને હોત ને બધાને ઓળખે.
તો સુરત ભેગા થયા હતા કે એવું નતું ને કઈ?
ઈ કઈ વાત પછી નથી કરી. તાતા તમારે ઉતરવાનું થઈ ગયું, એને બિચારા મોડી મોડી કે ખબર પડી.
ઠીક. હા, ઠીક.
પણ ઈ પછી હરખાણા ને તી આપણે એમ થાય કે આને હાવ.
હા, આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાની ઓળખાણ ઓશિકતાની પાછી
હા
હમ હમ, એટલે
હા,
નીકળે એટલે માણસને
વધારે ઓલા થાય.
તે દી ઈ કે કુંભાભાઈ કે હું ખંભારી આવ્યો ને તે
તો વડોદરામાં હે તે હે વડોદરામાં.
હોય જ ને.
વડોદરામાં ઘણા દરબાર છે.
હમ.
ઈ કે મને ઈ કે હું ખંભારી આવ્યો ને તઈ મને ઈ કે ખંભારી આવ્યો ને તઈ ઈ કે ખબર પડી કે કુંભાભાઈ એક્સિડન્ટમાં વ્યા ગયા. ઈ
ઠીક. હા.
ભીખા નાના ઈ કે ભીખાભાઈ વ્યા રહ્યા ને. મેં કીધું હા.
હમ
તઈ કે ભીખાભાઈ ઘરમાં હે ઈ કુંભાભાઈ ના બેન થાય. પછી રામદેવ મામાનું, દેવી મામાનું, એના બે ના નામ દઈને કે ઈ બે છોકરી છે ઈ કુંભાભાઈ દીકરી થાય ને.
હમ.
ભાઈ તો બે
હા,
ભાયા મામાનું રૂડીબાઈ ની બધી ખબર ઈ કે આટલા વર્ષો થયા વિયા રહ્યા. હા, બધું ઈ આપણે એમ થાય આને બિચારાને હાવ કેટલો અફસોસ થતો હશે.
તો તો એ રીએ ક્યાં અટાણે?
અટાણ વળતરે જ રહીએ, વળતરે જવાના હતા જામનગર ગયા તા, કંઈક કરવા ગયા હે.
ઠીક. હે, તો તો નજીક છે એને કઈ આવો કોલ, બીજું શું હોય?
હા હા,
હા, ઈ એટલે ઈ વિડિયા કે ઈ કઈ નહીં જોતા હોય આમ, પણ ખાલી બધી આમ ઓળખાણ.
હા, ખાલી આમ હા, પેલાની ઓળખાણ હોય ને.
હા,
સરખામણી હોય ને.
એવા ડવના હવે પડ્યા.
હું Surbhi તો આવીએ કે બધા આવીએ તો લઈ આવીએ કે નહીં?
નહીં, એ તો બધા ભેગા જ આવે ને, એ ક્યાં આવે?
ના, નકર તો એમ કરતી હતી હું સાહસ દિલાઈને આવતી હતી.
ઠીક, ના મને તો ફોન નથી, કાલ આવ્યો તો જરાક વાત કરી, ફરવા જવાનું છે કે નક્કી કરી લેજે જ્યાં જવાનું. હાલો ભાઈ, હવે આજની લગભગ સાંજતા થઈ ગઈ છે અને મેં ઊણી ઉખેર નાખી છે. ઊણી બદલાવવી છે, આપણે હિમરનો દતાર કરવો છે. જો આમાંથી આ બે ત્રણ લોઢિયા છે ને એમાંથી આ ઝીણકું રાખવો અને પાંચ દાતા નજીક નજીક રાખી અને આપણે ઉપલા ભાગમાં હિમર સુફર વાવવું હે. માંડવાનું પ્લાન છે ને વાવવાનું, એટલે ઊણી ખોલ નાખી. હવે આ લોઢિયામાંથી રાપું કાઢવાની છે. પહેલાં તો આમ નદાયું કરી લઉં, આખું બધું નોખું કરી નાખ્યું. હવે જો આ લોઢિયો લીધો ને, આ લોઢિયામાં આપણે નવ ઇંચને ગાળે દાતા રાખવા, નવ નવ ઇંચને ગાળે પાંચ દાતા, એટલે હિમરનો દતાર કરવો હે ને સુફર વાવવું આપણે ઉપલા ભાગમાં. તો હાલો હવે તો અંધારું થઈ જાય, કંઈ હુજીએ નહીં, અને થોડુંક મારું કામ છે એ ફટાફટ કરી લઉં. જો અટાણે થઈ જાય ને તો હવારે બહુ ખોટી ના થાય ને ફટાફટ આપણે કામ ચાલુ થાય. કાલ હવારે સુફર વાવવાનું હિમરમાં. તો ચોપન નંબર માંડવો વાવવો ને હિમર, એના માટેની આ બધી તૈયારીઓ છે. તો વીણીનું બધું કમ્પ્લીટ કરી અને હવે ખાલી બે દાંડવા હવારે ચડાવવાના છે, કેમ કે એ વળી નવા ગોતવા જો હે, નવા એટલે જૂના ગોતીને હલાડ ફિટિંગ કરવો જો ભાઈ. કેમ કે આ ત્રણ વેરાયટી આપણે અલગ અલગ વાવીને એટલે બધા દાંડવા હરખા ના હોય. પાંચ દાતા જે આપણે હમણાં ચાલુ હતું ને એના દાંડવા છેડાના બહુ મોટા હોય, પછી ચાર દાંતે આપણે જે માંડવીનું વાવણું કર્યું એના દાંડવા થોડાક જે આ પાંચ દાતા કરતાં ઓછા હોય એટલે ઝીણકા હોય. અને હવે આપણે આજ હિમરનું કામ કર્યું હોય તો હિમરમાં વળી એથી ટૂંકા આવીએ, કેમ કે એ દાંતા નવ નવ ઇંચના ગાળે જ હોય એટલે હલાડ એ થોડોક બાકી છે એ હવે કરવાનો છે. ને હાલો તો આજનો વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો. આજ પૂણા નવ વાગી ગયા છે, મારે હજી વ્યારું બાકી છે. તો હાલો વ્યારું પાણી કરવા હું આવી જાવ અને આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.